હું આવી ગયો છું ખેતર અને ખેતરમાં આજે દવા છાંટવાની છે, તો એટલા માટે ખેતર આવ્યો છું અને આજે દવા છાંટવાની છે કપાસની અંદર. તો આપ જોઈ શકો છો આ આપણા કપાસ છે અને આપણે એની અંદર દવા છાંટવાની છે. અને મિત્રો, આ છે ભૂંડનું કામ. જો આ કપાસ નીચે પડી ગયા છે ને, આ ભૂંડ જંગલી સુવર એટલે કે ભૂંડ બગાડી જાય છે આ બધું, આવું કામ કરે છે યાર મિત્રો, શું કરવાનું? તો એનો પણ ત્રાસ વધી ગયો છે ભૂંડનો. અને ભૂંડ બીજું કાંઈ નહીં પણ આ કપાસ છે ને આવી રીતના નીચે પાડી દે છે, તો ઊભો ઊભો પાકનું નુકસાન કરે છે. તો ભૂંડ પણ નુકસાન કરે છે અને કપાસ આપણા આવડા મોટા થઈ ગયા છે ને એની અંદર દવા છાંટીએ છે આજે. મિત્રો, આવડા મોટા ખેતરમાં મારા એકલાથી દવા છાંટવાનું તો થાય નહીં, એટલા માટે લાલા કાકાને બોલાવ્યા છે અને એ દવા છાંટે છે. તો આવડું મોટું ખેતર છે ને એની અંદર એકલાથી તો ના બને દવા છાંટવાનું કામ, એટલે લાલા કાકા આવ્યા છે અને એ દવા છાંટે છે અને હું પાણી લાવું છું. તો એમ કરીને આજે દવા છાંટવાની છે કપાસની અંદર. તો ઠીક છે મિત્રો, તો આગળ પેલા પડ્યા છે ને બરની ને બધું, એની અંદર આપણે પાણી લાવીએ છે. પેલી આ દેખાય છે એ ડબ્બામાં પાણી ભરીને બાઇક પર લાવીએ છે હેડપંપ પરથી. તો આગળ પેલી બાજુ છે ને દવા છાંટે છે અને હું છે ને પાણી ભરી દઉં. તો એવી રીતના છે આજે. મિત્રો, આ છે લાલા કાકા, આ સામે દેખાય એ લાલા કાકા છે.
પેલા ચીમન કાકા કે બાજુ હે.
કેટલા ફતે, કેટલા ચા?
પાંચ.
5 ચા એક પંપે અને 50 છે
એક મિનિટ. 50.
એટલે 10 પંપ જોઈએ, 10 પંપ. પણ હા, આજુ આ કોણ છે? ચીમન કાકા આવ્યા છે અને ચીમન કાકાને તે દિવસ આપણે કપડાં આપ્યા હતા અને કાલે જ ચીમન કાકા પડી ગયેલા. તો ચીમન કાકા, તમે કાલે પડી ગયેલા?
હવે ધરાવા જ ગયો હતો.
હા હા, એટલે શું થયેલું?
પગ લપી ગયો હતો.
બરાબર, પગ લપસી ગયેલો એમ કે, એટલે પડેલા અંદર,
એટલે પડ્યા હતા.
પણ વધારે નહીં નુકસાન થયું ને?
બધા નથી થયું,
હા, પગમાં વાગેલું છે કે થોડુંક
થોડુંક પગ મેં વાગેલું છે.
વાગ? બરાબર, હવે સારું છે.
હવે સારું છે,
હા હા, ચાલો સહી, ચલાવી શકે?
હવે ચલાય છે.
હા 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 હા. હાથમાં લાકડી લીધી છે, આ ફરવા નહીં કર્યા, ઓટો મારવા?
ઓટો મારવા.
હા હા હા. કાકા કઈ જો ઘેર જો?
ગેસ.
હા, નાસ્તો કરવા પછી પાછા?
નાસ્તો કરો, પાસે નાસ્તો કરી પાછા.
સારું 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 તાર. તો મિત્રો, લાલા કાકા ઘરે ગયા છે નાસ્તો કરવા માટે. તો આ છે પંપ, આ પંપને દવા અહીંયા મૂકીને ગયા છે ઘરે.
નાસ્તો કરવા માટે અને આપણે અહીંયા ઊભા છે અને પાણી ત્યાં ભરીને મૂક્યું છે આગળ. તો આ પાણી મૂક્યું છે ને લાલા કાકા તો ગયા નાસ્તો કરવા માટે. તો હવે આપણે થોડી વાર બેસીશું, બરાબર? તો મિત્રો, આ છે સફેદ સફેદ, જો છે ને મસ્ત સરસ એવું દેખાય છે. હો, આ દેખો, એકદમ મસ્ત લાગે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.